હાલો ભાઈ, અટાણે હેઠ આ મોર થયો. જો કે આના કરતા એમાં વજન વધારે છે. હાલો ભાઈ, હવે બાયપાસ પૂરો થવા આવ્યો. રાજા વિડિયા ઉતારી લીધા, હવે કાંઈ બાકી નથી રાખ્યું ને. હવે વંથલી આવી ગયો સામું.
રામ રામ દૈરન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ આજ બે ગાડી ભરીને આપણે જવાનું છે જુનાગઢ. તો પહેલાં બે ગાડી ભરી આવીએ. એટલે બોલેરો ગામમાં પડ્યો છે અને આ સુપર એસ આપણી વાડીએ પડી છે. તો સુપર એસ લઈને જઈએ અને એવું લાગે તો આગળથી બોલેરો આપણે લઈ લેવું ને આ ગાડી દઈ દેવું. તો જોઈએ છીએ આગળથી શું થાય છે. અટાણે બે આને લઈને નીકળીએ સુપર એસને, ને પછી બે ગાડી ભરીને પછી નીકળી જઈએ જુનાગઢ. આ ભરવા જવાની છે આપણે ઇન્દ્રા, ઇન્દ્રાથી થોડુંક આગળ છે, ત્યાંથી ભરી અને જુનાગઢ જવા દેવાની છે અત્યારે જ. તો જઈએ અને પહેલાં ભરી લઈએ અને પછી જોઈએ છીએ.
હાલો ભાઈ, આને ચાલુ કરી લીધી અને આને લઈને જવા દઈ. બોલેરો આપણો આગળ પડ્યો રોડ માથે. એ હવે જો એ બદલી જાય ડ્રાઈવર તો ભલે, નકર આને લઈને જઈએ, ભરી આવીએ બે ભેગી. હાલો ભાઈ, ડ્રાઈવર બદલી ગયા, આપણી પાસે આવી ગઈ છે એ ગાડી. ઓલી ગાડી તો કયું નહીં મોર વહી ગઈ, આપણે બહુ વાહે રહી ગયા તો પૂગી જાઉં, નહીં વાંધો હવે એને. હાલો ભાઈ, વેરવા ડીઝલ બીઝલ પુરાવી લીધું અને ભાઈ વાહે સૌ હજી જાજો, એનાથી ઘણો વાહે રહી ગયો છે. ડીઝલ પુરાવામાં બહુ વાર લાગી, એક અલ્ટિકામાં પુરાવ્યું અને પછી આપણો વાર આવ્યો ને એમાં બહુ વાર લાગી ગઈ. નકર એને પકડી લે. અને એક તો રસ્તોય ખરાબ છે, હાવ ઠેકડા મારે ખાલી ગાડી તો. નકર એને એટલામાં પકડી લે ઉડડી ઉધીમાં. પણ હવે જોઈ છે ક્યાં હાથમાં આવે છે એ. લગભગ તો મોર પૂગી જાહે. એટલે કે ભરવાની બે ભેગી જ છે, એટલે કાંઈ ઉપાધિ નથી. હાલો ભાઈ, પકડાઈ ગયો. હા ભાઈ, ઊભો રહી ગયો તેમાં હાથમાં આવ્યો, નકર ના આવે તા. ઇન્દ્રા ભૂઈ ગયા ટાણે, એટલે હમણાં વાડી આવી ગયા, બહુ સેટી નથી કાંઈ, ત્યાંથી ને ભરવાની છે બે ભેગી.
હાલો ભાઈ, ઓલી ગાડી લગાડી દીધી, ભરાય છે ઘઉં છૂટા, લૂજ ભરવાના છે એમાં તાલપત્રી નાખીને એ બધા ભરે છે. એ ભરાઈ જઈને પછી આપણો ઓર આવશે. આપણે આગળ જવાનું છે ઈડી ભરવા આમાં. એ ભરાઈ જઈને પછી બધા નવરા થાય ત્યાં સુધી નથી. એ જ મજૂર છે બધા ભરવાવાળા એક જ. અને પડ્યો સૌ. હવે ભરાઈ જઈને પછી આપણી ગાડી ભરાય. હાલો ભાઈ, ભરાઈ ગયું બે બે. આજકાલ આપણે મોય સહી અટાણે શેરડી વટી ગયા અને ઓલી ગાડી વાહે છે. હવે એને વેરવાથી મોર થવા દેવો છે તો સુધી આપણે જ મોર છે. આ તો ધીરે ધીરે હાકી એટલે ભેગા ને ભેગા રહી બે. આમ બે ભેગી હોય તો મજા આવે. હાલો ભાઈ, અટાણે હેઠા મોર થયો. જો કે આના કરતા એમાં વજન વધારે છે. કયું ન વાટ જોતો તો મોર થાય મોર થાય, હમણાં મોર થાય. એટલે મોર થઈ જાય પછી ફૂગવાના જ. હા હા સાઠ હાલે છે. હાલો ભાઈ, એટલી ભરેલી છે આપણે એડી. અને ઓલી ગાડીમાં ડીઝલ પુરાવે છે. આપણે તો પુરાવી લીધું એટલે વાંધો નતો કઈ. હવે આમાંથી દસ કટ્ટા પાછા એમાં નાખ્યા. હાલો ભાઈ, વન લીધી જુનાગઢ વાળો બાયપાસ પકડી લીધો ને ઓલી ગાડી આપણી મોર છે. આપણે વાંહે વરતે પેલા એ આપણે લઈ લેવી. એમ તો ભાઈ ફોર લાઈનમાં છે તો આ જવાબ ના છે. એમાં એકસો ત્રીસ મણ વજન છે, આમાં એકસો ત્રીસ ચાલીસ મણ વજન છે. સરખો જ છે વજન, કઈ બેમાં ફેર નથી. એ ફોર લાઈન ચડી ગઈ એટલે પછી એમાં કઈ ઘટે નહીં. તો આ સાઠ સિત્તેર સિત્તેર હાલે છે. એડી આ ગુયણું ભરી એડીની છે, ચાર ચાર મણની ગુયણું છે, દસ પંદર ગુણું એમાં પડી અને ઘઉં ભર્યા લૂજ. આના કરતા લગભગ વજન એમાં વધારે છે. આમાં તો પાંત્રીસ ગુણી જ છે ખાલી એડીની. એમાં તો ઘઉં ને એડી બે છે.
ફોર લાઈન ચડી ગઈ એટલે ઉપાધિ નહીં, કાચા રસ્તામાં ને ડબલ પટ્ટીમાં ને એમાં થોડીક કાશ કરાવે. હાલો ભાઈ, ફોર લાઈન ઉતારી લીધી અહીંથી હેઠી. આ બાજુથી સીધું આપણે આરટીઓ એ નીકળવાનું છે. મારે કે ઓલી બાજુ છે ને સાબલપુર ચોકડીએથી ડાયવર્ઝન કાઢેલો છે જીઆઈડીસી બે માંથી, બહુ મોટો છે, બે અઢી ત્રણ કિલોમીટરનો ડાયવર્ઝન છે. એ તો અહીંથી આમ વયું જવું સારું આરટીઓથી. હવે અહીંથી કાઢી છે, ઓલી ગાડી વહી ગઈ મોર, એ આમ ફરીને આવે છે અને આપણે અહીંથી આ બાજુ રોંગ સાઈડમાં હેઠી ઉતારી લીધી છે. હવે આગળ અહીં બધા ભેગા થઈ ગયા. હું અહીંથી સીધું છે ને આરટીઓ. એ ભાઈ ઊભી રાખી ગયું, ચા પાણી પીવા હતા અમારા ભાઈને, એ પી આવે. આપણી અહીંયા પડી, આપણે કઈ શાની જરૂર હતી નહીં. ટાયરું એના થોડાક ગરમ થયા છે, આપણે નથી વાંધો. આ બે પડી ભેગી, બે ભેગી હોય તો ભારી મજા આવે ભાઈ આંકવાની. હાલો ભાઈ, એની ચા પાણી પી લીધા, જવા દે. હવે આને કાઢીએ. હાલો ભાઈ, ખાલી થઈ ગઈ બે. હવે ઓલી આગળ હાઈવે આવે ને એટલે એ લઈ લેવી છે વંથલી સુધી. કોઈ પાછા વંથલીથી બે પાછા બદલી જાઉં, વંથલી સુધી એને હાંકવી છે આજ. પેલા પોરેરાની બે ત્રણ રીલું બની જાય. હાલો ભાઈ, આમાં હળી ગયું અહીંથી ફોર લાઈનેથી. ઓલી ગાડી આવે વાહે. હવે વંથલી સુધી આને હાંકી લઈ. આ રસ્તામાં નાખીએ ને આ સોકેટું નીકળી જાય. આમાં તો બધું સેન્સર વાળું આવે, આ સ્પીડ નથી બતાવતી, તો ઓની મોર હાલે.
આ રીતનું હોય ને ભાઈ બહુ મજા આવે જમાવટ, આગળ પાછળ આગળ પાછળ હોય ને, બે ગાડી ભેગી હોય ને એટલે મજા જ આવે. હાલો ભાઈ, હવે બાયપાસ પૂરો થવા આવ્યો, રાજા વિદ્યા ઉતારી લીધા, હવે કાંઈ બાકી નથી રાખ્યું ને. હવે વંથલી આવી ગયો, સામું વંથલી જ છે. હવે ત્યાંથી પાછી આ એને દઈ દે હું અને આપણા વાળી પાછી આપણે લઈ લે હું.
હાલો તો ભાઈ વંથલીથી પાછા અમે બે બદલી ગયા હતા. મેં બોલેરો લઈ લીધો હતો અને ઓલા ભાઈને સુપર એસ દઈ દીધી હતી અને પૂગી ગયા હતા રાતે. અને આ વ્લોગને હવે આપણે એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.